ઉદ્બોધન કરે.
મોડે મોડે વારો આયો ખરે. બોલો સદારામ બાપુની, ભાથીજી મહારાજની, વેલનાથ બાપુની, માધાંતર બાપુની. આજે આ ગાંધીનગરની પવિત્ર ભૂમિ ઉપર ક્ષત્રિય ઠાકોર સમાજ, ક્ષત્રિય ઠાકોર સેના, અલ્પેશભાઈના આમંત્રણને માન આપીને પધારેલા સ્ટેજ ઉપર બિરાજમાન સર્વ પક્ષીય ઠાકોર સમાજના સૌ અગ્રગણ્ય આગેવાનો, આમંત્રણને માન આપીને પધારેલ મહેમાનશ્રીઓ, ગુજરાતના ખૂણે ખૂણેથી ક્ષત્રિય ઠાકોર સેના અને ઠાકોર સમાજના સૌ વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, મારી અગાઉ અનેક આપણા સમાજના તમામ મહાનુભાવો સમાજને આવનાર સમયમાં શિક્ષણ તરફ આગળ વધવા માટે જે વાત કરી છે એ વાતમાં હું મારો સુર પુરાવું છું. આજે આપણે બધા રાતના 3 વાગે કેમ ભેગા થયા? આપણે કયા પરિબળો સામે લડવાનું છે? આપણા વિકાસમાં કયા પરિબળો એ આપણા વિકાસને રૂંધે છે? તો એ પરિબળો એ છે, ચાહે વ્યસન હોય, નિરક્ષરતા હોય, અંધશ્રદ્ધા હોય, કુપોષણ હોય, બેરોજગારી હોય, આવા અનેક પરિબળો સામે વૈચારિક ક્રાંતિ કરીને આજે એના સામે લડવા માટેનો સંકલ્પ કરવાનો છે. અને સંકલ્પ કરવાનો છે ત્યારે આ પરિબળો આપણાને કઈ રીતે આગળ જતા અટકાવે છે એ આપણે બધાએ ખૂબ સારી રીતે જાણીએ છીએ. સમાજને એક કરવાની વાત આવે, એના ઉજ્જવળ ભવિષ્ય માટેનો નિર્માણ માટેની વાત થતી હોય તો જેના અન્ન ભેગા એના મન ભેગા. આજે તમામ સમાજો, જે સમાજો વર્ષો પહેલા એક મંચ ઉપર આવ્યા, ખેલ દિલીની ભાવના રાખી, વ્યક્તિને કાંઈ મળે કે ના મળે, પણ જે સમાજોએ એમના સમાજના ઉજ્જવળ ભવિષ્યની ચિંતા કરી, ક્યાંક ન્યાય કે અન્યાય થયો હોય તો પણ એમને સહન કરીને એમને સમાજને આગળ વધવા માટે ખૂબ પરિશ્રમ કર્યો, ખૂબ એમણે સંઘર્ષ કર્યો. એ સમાજો ઉપરથી આપણે શીખ લઈને આપણો સમાજ એ કઈ રીતે પરિશ્રમ કરતો થાય, કઈ રીતે શિક્ષિત સમાજોએ વર્ષો પહેલા પ્રગતિ કરી, એમની પાસેથી પ્રેરણા લઈને કઈ રીતે આગળ વધે, એનું એનાલિસિસ અને એનો સંકલ્પ કરવા માટે આપણે આ બધા ભેગા થયા છીએ. કોઈ પણ ક્રાંતિ એ કોઈ એક દિવસે નથી આવતી. કોઈ સુખી સંપન્ન પરિવાર હોય, કોઈ સુખી સંપન્ન સમાજ હોય, તો તમે એનું એનાલિસિસ કરો, તમે એનું અનુકરણ કરો અને એના માટે તમે એ સમાજે કે એ વ્યક્તિએ કે એ પરિવારે કેટલા વર્ષ સુધી એણે સંઘર્ષ કર્યો છે, ત્યારે એ પરિવાર કે કોઈ સમાજ એ કોઈ આગળ જતો હોય છે. ત્યારે મારે આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરવાની છે કે એક એવા વિચારોનું આપણે આજે રોપણ કરવા માટે ભેગા થયા છીએ. ઉત્તર ગુજરાતમાં સદારામ બાપા, મધ્ય ગુજરાતમાં ભાથીજી મહારાજ, સૌરાષ્ટ્રમાં વેલનાથ બાપા કે માધાંદર દાદા, આ ચાર ભેગા પાયા ભેગા થઈ જાય, ધાર્મિક પાયા, તો મારો સમાજ એ સમગ્ર ગુજરાતનો એક તાતણે બંધાય. એક આ સંગઠને અને ઠાકોર સમાજને એક જૂથ થવા માટેનો એક પહેચાન આપી છે, એક ઓળખ આપી છે. આજે ગુજરાતના કોઈ પણ જિલ્લામાં જઈએ ત્યારે મારે ગૌરવથી કહેવું પડે ને મારે ગૌરવથી ક્ષત્રિય ઠાકોર સેનાને અને અલ્પેશભાઈને અભિનંદન આપવા પડે કે અમે જે જિલ્લાની અંદર જઈએ ત્યાં સમાચાર આપણે તો 50 દીકરા એક ક્ષત્રિય સેનાના એ સમાજની નાતે મળવા આવે અને સુખ દુઃખની ભાગીદાર થવા માટેની વાત કરે ને વ્યવસ્થા કરે. ચાહે અમરેલીથી કરીને સુરત જઈએ તો પણ એ સમાચાર ભેગા આવી અને એક બેન તરીકે, દીકરી તરીકે સન્માન કરે. આ પહેચાન ક્ષત્રિય ઠાકોર સેનાએ સમગ્ર ગુજરાતની અંદર આપી છે.
ત્યારે આવનાર સમયની અંદર સમય એ કોઈની રાહ જોતો નથી. દુનિયા મિનિટો ઉપર, કલાકો ઉપર દોડવા માંડી અને એની સાથે તાલ મિલાવવા માટે કરીને શૈક્ષણિક સંસ્થાઓ આપણી મજબૂતાઈથી બને અને સંસ્થાઓ એવી બને કે જેની અંદર સ્કિલ આપણે એને દીકરા દીકરીઓને આપી શકીએ અને સ્કિલ તૈયાર થાય. આ ગુજરાતની અંદર અનેક પ્રાઇવેટ કંપનીઓ મોટા પ્રમાણમાં છે, પણ ક્યાંક આપણે દીકરા દીકરીને નોકરી માટેની વાત હોય તો 21મી સદી એ ટેકનોલોજી અને જ્ઞાનની સદી છે અને એ પ્રમાણેની માંગનું આપણે એજ્યુકેશન મેળવેલું ના હોય તો આપણને એ કંપનીમાં સારી મોટા હોદ્દાવાળી નોકરી ના મળે. અને આપણો મગજ એ હવે સિક્યુરિટીમાંથી અને નાના નાના હજુ આજે પણ કોઈ નોકરી માટે આવે તો માગણી કરે કે મારા દીકરાને પટાવાળામાં ક્યાંક રાખજો, મારા દીકરાને સિક્યુરિટીમાં કોઈકને રાખજો. હવે આ પટાવાળાને સિક્યુરિટીમાંથી બહાર નીકળીને ઠાકોર સમાજનો દીકરો આઈએએસ ને આઈપીએસ બને, કોઈ કંપનીની અંદર એન્જિનિયર બને, મિકેનિકલ બને, આ સપના જોવા માટે આજે આ સમાજ એ આ ભેગો થયો છે. અને સપના એ વાતો થકી નહીં પણ વ્યવસ્થા થકી થાય. અને વ્યવસ્થાઓ એવી કરવી જોઈએ કે ભલે નાનું કામ થાય, મજબૂતાઈ વાળું થાય, પરિણામલક્ષી થાય. અને પરિણામલક્ષી થાય તો જ આ સમાજનો અતૂટ વિશ્વાસ છે એ ભરોસો આપણા ઉપર, નેતાઓ ઉપર ને આગેવાનો ઉપર ટકી રહે. આજે સમગ્ર સમાજના તમામ પક્ષના આગેવાનોએ એકતાના દર્શન કરાવ્યા છે અને આજે આ રાતના આ 3, 4, 5 વાગવા આવ્યા અને ત્યાં સુધી પણ આ આગેવાનો આજે આ સમાજના ભવિષ્યની ચિંતા કરવા માટે કરીને ભેગા થયા છે. અને ભેગા થયા છે ત્યારે આ એક વ્યક્તિથી ના થાય, આ કામો એ સહિયારો પુરુષાર્થ કરવો પડે. અને સહિયારો પુરુષાર્થ કરવા માટે કરીને રામચંદ્ર ભગવાન રામ હતા તો પણ એમને લંકા જવા માટે કરીને જ્યારે દરિયા ઉપર જ્યારે પુલ બનાવવાનો હતો, બ્રિજ બનાવવાનો હતો, એ ટાઈમે એક નાનામાં નાની ખિસકોલી પણ એ રામચંદ્ર ભગવાનને એ મદદ કરી દીધી. એમ કોઈ તનથી કરે, કોઈ મનથી કરે, કોઈ ધનથી કરે, અને જેટલી મદદ થાય એટલી મદદ કરે. ઘણી વખત કલાકારો કહેતા હોય ને સાંભળતો, ઘણી વખત હું સાંભળું કે ભાઈ, મારે સમાજ સેવા કરવી છે. તો સમાજ સેવા એ મેં કીધું, કોઈ તનથી કરે, કોઈ મનથી કરે, કોઈ ધનથી કરે, આ બધી સેવા કરે અને વધારાની કોઈ સેવા ના કરી શકે તો જે કરે એને કરવા દે, કોઈને નડે નહીં, તો એ સમાજ સેવા કહેવાય. કામ કરતા વ્યક્તિઓનો ક્યાંક ને ક્યાંક ટીકા થાય, ટીપણ થાય, એ સહન કરીને આગળ વધવા માટેના પ્રયત્નો કરતા હોય છે. પણ એનાથી પણ વધારે મજબૂત મનોબળ રાખીને ટીકા કરતા જે લોકો, એ પરિણામ આવશે ત્યારે 100% એના લોકો અભિનંદન આપશે. આજે વિચારોની ક્રાંતિ એટલા માટે કે આ સમાજ એવો છે, તમે રાતે અડધી રાતે બોલાવો તો આજે આખા ગુજરાતનો ઠાકોર સમાજ આ ગાંધીનગરમાં તમારી પાસે આશા, અપેક્ષા અને આવનાર ઉજ્જવળ ભવિષ્યની આશા અપેક્ષા લઈને આજે આપણી વચ્ચે અહીંયા ઠાકોર સમાજ આવ્યો છે. હું સમાજને ખાતરી આપું નેતાઓ વતી કે આવનાર સમયની અંદર આ તમે આ પોહ મહિનાની કડકડતી ઠંડીમાં એક સમાજના ભવિષ્યના નિર્માણ માટે કરીને આવ્યા છો. આ તમારી જે કડકડતી ઠંડીમાં તમારી હેરાનગતિ છે એને એળે નહીં જવા દઈએ, એની પણ અમે તમને બધાને ખાતરી આપીએ. આવતીકાલે સવારમાં 7 વાગે સરસ્વતી માતાના ધામનું શૈક્ષણિક સંકુલનું, હવે આજ થઈ ગયું, હમણાં કલાક 2 કલાક પછી, 1 કલાક પછી સરસ્વતી માતાનું ધામનું ખાતમુહૂર્ત એ થવા જઈ રહ્યું છે. હું અપેક્ષા રાખું સ્ટેટના સર્વ મહાનુભાવો પાસે કે અલ્પેશભાઈ અને સરકારે એમના માધ્યમથી જે જગ્યા સંસ્થા માટે સમાજને આપી છે, એનું ખાતમુહૂર્ત આજે 1 કલાક પછી કરવાનું છે, પણ એનું ઓપનિંગ એ ટૂંકા સમયની અંદર થઈને એક એવું સ્કિલ ઊભું થાય આઈટીઆઈ જેવું કે જ્યાં ધંધા રોજગાર માટેની તકો જે તરફ હોય અને એવા દીકરા દીકરીઓને ત્યાં તૈયાર થાય એવું એક શૈક્ષણિક સંકુલ બને, એ આ સમગ્ર ગુજરાતના ઠાકોર સમાજની માંગ છે. ત્યારે મેં અગાઉ કીધું એમ કે આપણા ધાર્મિક ચાર પાયા એક થઈ જાય, આપણા રાજકીય આગેવાનો એક સ્ટેજ ઉપર આવીને એમની વાત મૂકી રાજકારણ એ પોતપોતાનો વ્યક્તિગત વિષય છે અને પોતપોતાની વિચારધારા પ્રમાણે કામ કરે, પણ સમાજનું કામ હોય, શિક્ષણનું કામ હોય અને સમાજને ક્યાંય એક છેવાડાના વ્યક્તિને એનો કોઈ પણ પ્રકારનો વાંક ના હોય અને એને કોઈ તંત્ર હોય કે કોઈ વ્યક્તિઓ મારફત અન્યાય થયો હોય ત્યારે આ સ્ટેજ ઉપર આવ્યા એવા ને એવી રીતે એક સ્ટેજ ઉપર આવીને એને ન્યાય અપાવવાનું કામ પણ આવનાર સમયની અંદર ઠાકોર સમાજ કરે.